હાલો મિત્રો, કિસાન ભાઈઓ માટે ફાયદાકારક આપણા મગજ પ્રમાણે જે કિસાન ભાઈઓ અટાણે 1000માં ને 1050માં માંડવી વેચે છે, એને વિચારવા જેવી આ વિડીયામાં વાત મૂકવામાં આવેલ છે ભાઈ. તો તમે આજે 1050માં કે 1000માં 900 રૂપિયામાં, 950 રૂપિયામાં બે ત્રણ જાત માંડવી આવે, બીટી 32 આવે, 39 આવે, 41 આવે, 45 આવે, જીવીસ આવે, 22 નંબર આવે. આ બધી માંડવી હારામાં હારી છે. 15ના ઉતારાની માંડવી છે વર. અને 15ના ઉતારાની માંડવી 40 કિલો તમે બોરી ભરીને જાઓ ભાઈ. હે, અમે ખુદ પીલાવી છે. બોરી ભરીને જાઓ મિલે. આજ ઘણા આપણા એવા કિસાન ભાઈઓ મિલ નાના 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 મિલ નાખીને બેઠા છે, ત્યાં તમે જાઓ એટલે ઊભા માથે ઊભીને તમને પીલી આપે. તો 40 કિલો મગફળી હોય તો 15થી 16 કિલો તેલ નીકળે. 16 કિલો તેલ નીકળે. 16 કિલો તેલના પૈસાનો તમે હિસાબ કરો મિત્રો, 20 કિલામાં તો આજ બજારમાં 2500, 2600, 2600 રૂપિયા 15 કિલો સિંગ તેલના પડે છે. હે, અને એ તમને શુદ્ધ હોય કે ના હોય એનું કંઈ ગેરંટી નહીં, પણ તમારી પાસે જો પૈસાની જરૂર ન હોય મિત્રો, કિસાન ભાઈઓને, જે કિસાન ભાઈઓને પૈસાની જરૂર ન હોય તાત્કાલિક, કે હમણાં આપણે પૈસાની જરૂર નથી, અને કદાચ પૈસાની જરૂર હોય તો એમાં તાત્કાલિક પૈસા ઊભા થઈ જાય, એ માંડવીના તમને 1300 રૂપિયા ઉપજાવી હગો. એ પ્રકારની આ એક આપણી નમ્ર વિનંતી છે કે આવી તમે યુક્તિ કરો, આવો જુગાર ખેડો કે ભાઈ તમે 100 ગુણી માંડવી છે આપણી પાસે, પૈસાની આગળ જરૂર નથી, તો તમે પીલાવી નાખો, 100 ડબ્બા તેલના થઈ જાય. હે, માંડવી તમે 1000 રૂપિયામાં વેચો તો 100 ગુણી 200 મણ માંડવી થાય. એ 200 મણ માંડવીના પૈસા કેટલા થાય? 2 લાખ રૂપિયા થાય ને ભાઈ. તો એની માંડવી તમે પીલી અને તેલ તમને પીલી આજ મિલવાળા ખર અને ફોતરા રાખી લઈએ, એમાં તમને પીલી દઈએ, તમારે કાંઈ નહીં, ભાડું ખાલી ભાડું લઈ જવાનું ભાડું પડે. અને ડબ્બા પણ આપે તેલના તમને નવા ટીન, એમાં નવા ડબ્બા એના મિલવાળાના એ પણ તમને આપે. અને 15 કિલો વજન કરી અને પૂરું તેલ તમને પીલી અને ભરી જ આપે. તો તમે એ માંડવી 2400 રૂપિયા તમે તેલના ડબ્બાના થાય, આમ માથે ઊભીને તમને પીલી દે તો કોઈ જાતનો 1 ટકાનો ભેળસેળ નહીં, શુદ્ધ અને 100%, 100% તેલ, સિંગ તેલ. આ તેલ તમે બજારમાં જઈને વેચો ભાઈ, જેને શુદ્ધ તેલ ખાવું છે એ તમને 2500 2600 નહીં પણ 3000 દેવા તૈયાર છે ભાઈ, 3000 રૂપિયા દેવા તૈયાર છે. હે હાલો, 3000 તમને વેચવા જવાની નથી ફુરસત, તો તમે એ ડબ્બો વાં 2600માં વેચાય તો 50 રૂપિયા ઓછા કરી અને તમે આપી દો. તમને 2550 રૂપિયા ડબ્બાના આવે તોય તમને 1325 રૂપિયા માંડવીના હીજી જાય મારા મિત્રો. આવા કંઈક જુગાર ખેડો અને આવી યુક્તિ કંઈક કરો, નક મરી જવાના. કેવડા પૈસા તમને તમારી પાસેથી તોડે છે. પરવા 1450 1500 માંડવી વેચાતી હતી, એ માંડવીના તેથી 2600 રૂપિયા અને 2750 રૂપિયા હતા. આજ 1000 રૂપિયામાં માંડવી વેચાય તો તેલના તો 2700 ને 2600 જ છે. હે, કેવડો નફો કરે છે. તો આપણે ન કરી શકીએ? કરવું જોઈએ જરૂર. જે મિત્રોને માંડવી 500 મણ હોય તો 500 મણ પીલી નાખો અને બીજો તમને એક ફાયદો, ભાવ મળે પૂરો, એ તેલ વેચી નાખો બજારમાં, ગમે ત્યાં તેલ વેચાઈ જવાનું છે ભાઈ. વોટ્સઅપમાં નાખો કે ભાઈ અમારી પાસે શુદ્ધ તેલ લેબોરેટરી મૂકવાની છૂટ, શુદ્ધ 100% સિંગ તેલ, એ તેલ બજારમાં વેચાઈ જવાનું છે તમારી પાસેથી. અને તમને ભાવ પૂરો મળે. બીજા નંબરમાં તમારી માંડવી બગડે નહીં. તમારે હાસવવી છે, રાખી મૂકવી છે તો તમારે એને તેલ હાસવવું હેલવું પડે. માંડવી હળી જાય, મુંડા પડી જાય, બગડી જાય, ઉંદરડા ખાય, મકાન રોકાય. આ તેલ તમારી પાસે માંડવી જે રોકતી હોય એનું પા ભાગનું તમારું મકાન રોકે, પા ભાગનું જ રોકે. એમ કરી માંડવી ન બગડે, તમને ભાવ પૂરો મળે. આવી કંઈક જુગાર ખેડો મિત્રો. તેલ પીલીને રાખી દો ને બજારમાં વેચવા માંડો તમે સેવી હો હિતાવી હોનું. આજ શુદ્ધ તેલ વેચો, ગમે એ દુનિયા લેવાની છે. 100% શુદ્ધ લેબોરેટરીવાળું, લેબોરેટરી કરાવી લેવાની છૂટ. એને કે અમારું ટીન ગમે તોડી લેબોરેટરી કરાવો, 100% સિંગ તેલ. આવું કરો મિત્રો તો ઉગરી શક્યું, નકર આજ વેપારી આપણને છે ને આવું દિવસે ને દિવસે હાવ પડતર ભાવમાં જ માગે છે ભાઈ. કારણ કે આપણે જેને પૈસા જોતા નથી એ આ બધા મંડો કરવા ભાઈ, અને જેને પૈસા જોઈએ છે એ કરી શકે ભાઈ. તમે માંડવી તમારી પીલીને બજારમાં વેચી આવો તેલ કે મારી પાસે 50 ડબ્બા 100 ડબ્બા તેલ છે સિંગ તેલ, હાલો 100% શુદ્ધ. વીડિયો ઉતારો, તમે મિલમાં જે મિલમાં પીલાવો તમારો વીડિયો બનાવો કે આ માંડવી નાખે ને આ પીલાય ને અહીંથી આ તેલ નીકળે 100% શુદ્ધ.
બતાવો કે ભાઈ, અમારી પાસે 100% શુદ્ધ તેલ છે, આવી રીતે વેચો એટલે તમને 1300 રૂપિયા આજ બજારમાં તમને 1300 રૂપિયા હીજી જાહે. તમારો ખર દઈ દો મિલવાળાને, ફોતરા દઈ દો એટલે તમને પીલી દે એમને, એ ડબ્બાએ એના ડબ્બાએ ભરી દે તમને. આવું કંઈક કરો મિત્રો. આ તમને જાણવા માટે, એક મગજ દોડાવવા માટે આ વિડીયો મૂકેલ છે મિત્રો. કિસાન મિત્રો માટે જ છે, કિસાન ભાઈઓ માટે જ છે કે કિસાન ભાઈઓને કેમડોથી ફાયદો થાય એના માટે જ છે. કિસાન ભાઈઓ, તમે આ જોજો, બીજાને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કરજો જ. હું કામ નથી કરતા તમે ભાઈ? બીજાને બતાવો કે આમ કરાય, બતાવો. આપણા બધા ભાઈઓ છે, જે કોઈ જ્ઞાતિ ખેડૂત ખેતી કરતો જે કંઈ હોય તે, દેવી પૂજક હોય, વણકર હોય, સાધુ હોય, બ્રાહ્મણ હોય, વાણીઓ હોય, શીખ હોય, ઈસાઈ હોય, આયર હોય, મેર હોય, કોઈ પણ કોમ આપણો કિસાન ભાઈ છે, એને આ બતાવો કે ભાઈ આમ કરો તો તમે બસી શક્યો. બસ એટલું. જય જવાન, જય કિસાન.